આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે સાંજે રશિયા અને ઓસ્ટ્રિયાની ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે પહોંચ્યા હતા. મોસ્કો વિમાન મથકે તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. રશિયાના નાયબ પ્રધાનમંત્રી ડેનિસ માન્તુરોવે તેમનું સ્વાગત કર્યું હતું. આજે ભારત અને રશિયા વચ્ચેની બાવીસમી શિખર મંત્રણા દરમિયાન પ્રધાનમંત્રી શ્રી મોદી અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સંરક્ષણ, વેપાર, ઉર્જા, શિક્ષણ, સંસ્કૃતિ સહિતના અનેક દ્વિપક્ષીય મુદ્દે ચર્ચા કરશે. તેઓ દ્વિપક્ષીય હિતોના પ્રાદેશિક અને વૈશ્વિક વિકાસ પર એકબીજાના અભિપ્રાયો રજૂ કરશે. બંને નેતા બ્રિક્સ, શાંઘાઈ સહકાર સંગઠન, જી ટ્વેન્ટી, પૂર્વ એશિયા સમિટ અને યુએન જેવા જૂથોમાં દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા પણ કરશે. આજે પ્રધાનમંત્રી શ્રી મોદી રશિયામાં ભારતીય સમુદાય સાથે વિચારોનું આદાન પ્રદાન કરશે. સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા એનટીએને નીટ યુજી પેપર ગેરરીતિ કેસમાં અહેવાલ રજૂ કરવા જણાવ્યું છે. અદાલતે સીબીઆઈને આ કેસમાં તેણે અત્યાર સુધી કરેલી તપાસ અંગેનો સ્ટેટસ રિપોર્ટ દાખલ કરવા પણ નિર્દેશ આપ્યો છે. અદાલતે એનટીએ, કેન્દ્ર સરકાર અને સીબીઆઈને બુધવારે સાંજે પાંચ વાગ્યા સુધીમાં તેમના અહેવાલ રજૂ કરવા જણાવ્યું છે. આ કેસમાં વધુ સુનાવણી ગુરુવારે થશે. નીટ યુજી પરીક્ષામાં ગેરરીતિ અને અનિયમિતતા થઈ હોવાનો આક્ષેપ કરતી અને નવેસરથી પરીક્ષા લેવાનો નિર્દેશ આપવાની માગણી કરતી સંખ્યાબંધ અરજીઓ પર મુખ્ય ન્યાયમૂર્તિ ડી વાય ચંદ્રચૂડ, ન્યાયમૂર્તિ જે બી પારડીવાલા અને ન્યાયમૂર્તિ મનોજ મિશ્રાની બનેલી ખંડપીઠ સુનાવણી કરી રહી હતી. મુખ્ય ન્યાયમૂર્તિએ જણાવ્યું કે પરીક્ષાની પવિત્રતા સાથે સમાધાન થયું છે તેમાં કોઈ શંકા નથી. તેમણે જણાવ્યું કે પુનઃ પરીક્ષાનો આદેશ આપતા પહેલા કેટલા પ્રમાણમાં પેપર લીક થયા છે તે જાણવું જરૂરી છે. અદાલતે જણાવ્યું કે પરીક્ષા રદ કરવી એ અંતિમ ઉપાય છે. રાજ્યભરમાં પોલીસે આગામી તારીખ એકત્રીસમી જુલાઈ સુધી વિશેષ ઝુંબેશ શરૂ કરી છે. પોલીસે અત્યાર સુધીમાં અનધિકૃત રીતે નાણાં ધીરનારા બસો છવ્વીસ લોકો સામે એકસો ચોત્રીસ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. પોલીસે શરૂ કરેલી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવન બચ્યા છે, જ્યારે અનેકને પોતાની ફસાયેલી જીવનભરની મૂડી પરત મળી છે. આ ઝુંબેશનો ઉદ્દેશ જે અરજદાર પાસેથી અનધિકૃત નાણાં ધીરનારી વ્યક્તિએ ખોટી રીતે નાણાં લઈ લીધા હોય તો તેમને નાણાં પરત આપવાનો અભિગમ છે. રાજ્યભરમાં તારીખ એકવીસમી જૂનથી શરૂ થયેલી આ ઝુંબેશમાં પાંચસો અડસઠ લોક દરબારમાં બત્રીસ હજારથી વધુ નાગરિક જોડાયા છે. આ લોક દરબારમાં પોલીસ મહાનિરીક્ષક, પોલીસ અધિક્ષક તથા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના ઉચ્ચ અધિકારીઓએ અનધિકૃત નાણાં ધીરનારાઓના દબાણથી હેરાન નાગરિકોની ફરિયાદોના નિકાલ માટે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી છે. અનધિકૃત એક પણ વ્યાજખોર પોલીસની કડક કાર્યવાહીથી બચે નહીં અને કોઈ નિર્દોષ વ્યક્તિ સામે ખોટો કેસ ન થઈ જાય તેની ખાસ તકેદારી સાથે સમગ્ર કાર્યવાહી કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસને સૂચના આપી છે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સામાજિક માધ્યમની એક પોસ્ટમાં તાપી જિલ્લાના કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ સીઆરપીએફ જવાન મુકેશ કુમારને શૌર્ય ચક્રથી સન્માનિત થવા બદલ અભિનંદન પાઠવ્યા છે. શ્રી પટેલે સંદેશમાં લખ્યું છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામના કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ સીઆરપીએફ જવાન મુકેશ કુમાર ગામિતને શૌર્યચક્ર પુરસ્કાર એનાયત કર્યો હતો. રાજ્યના હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે કેટલીક જગ્યાઓએ છૂટાછવાયા ઝાપટાં પડી શકે છે. ચોમાસાના મુખ્ય એવા અષાઢ માસના પ્રારંભે જ કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ગઈકાલે જિલ્લાના ચાર તાલુકામાં અડધાથી બે ઇંચ જેટલો વરસાદ થયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી ભારે ગરમી અને બફારાનો અનુભવ કરી રહેલા જિલ્લા મથક ભુજમાં ગઈકાલે બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને પવન તથા ગાજવીજ સાથે લગભગ એક કલાક સુધી એક ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડતા શહેરવાસીઓને ગરમીમાં રાહત મળી હતી. જોકે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ભારે જળભરાવના દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લામાં ભુજ ઉપરાંત નખત્રાણા, મુન્દ્રા અને ભચાઉ તાલુકામાં પણ અડધાથી દોઢ ઇંચ જેટલો વરસાદ થયો હતો. હવામાન વિભાગે જિલ્લામાં આગામી ચાર દિવસ સુધી વિવિધ સ્થળે હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. કચ્છ જિલ્લામાં વરસાદી વાતાવરણ વચ્ચે છેલ્લા બાર કલાકમાં ભૂકંપના બે આંચકા નોંધાયા હતા. આ અંગે સત્તાવાર સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ભારત પાકિસ્તાન સરહદ નજીક તેમજ દુધઈ નજીક બે પોઈન્ટ છ અને ત્રણ પોઈન્ટ ત્રણ મેગ્નિટ્યુડની તીવ્રતાના બે હળવા આંચકા અનુભવાયા હતા. જોકે નુકસાનીના કોઈ સમાચાર નથી. કચ્છમાં ભુજ તાલુકાનો સ્વાગત કાર્યક્રમ આગામી તારીખ ચોવીસમી જુલાઈએ યોજાશે, જે અન્વયે તારીખ વીસમી જુલાઈ સુધીમાં નાગરિકો પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે લેખિત અરજી કરી શકે છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.